નમસ્કાર. ચાલો આજે એક એવી ગુજરાતી કહેવતની વાત કરીએ જે આપણે કદાચ નાનપણથી સાંભળતા આવ્યા છીએ, વિદ્યા વિનયથી શોભે છે. આ ખાલી કહેવા ખાતર નથી, આની અંદર એક બહુ જ ઊંડો અર્થ છુપાયેલો છે. તો ચાલો આજે આ જ શાણપણને થોડું ખોલીને સમજીએ. તો આ કહેવત સાંભળીને મનમાં પહેલો સવાલ શું આવે કે ભાઈ, જ્ઞાનનું સાચું મૂલ્ય શું છે? શું ખાલી પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા કે પછી કોઈની સાથે દલીલમાં જીતી જવું? ના, એનાથી કંઈક વધારે છે અને એનો જવાબ, એની ચાવી આ જ કહેવતમાં છુપાયેલી છે. આખી કહેવતને બરાબર સમજવા માટે આપણે એને બે ટુકડામાં તોડીને જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ પહેલા શબ્દની, વિદ્યા. આખરે આ વિદ્યા છે શું? જુઓ, વિદ્યા શબ્દ આમ તો સંસ્કૃતમાંથી આવ્યો છે, પણ એનો અર્થ ખાલી માહિતી કે જાણકારી ભેગી કરવી એટલો જ નથી. વિદ્યા એટલે કોઈપણ વિષયની સાચી, ઊંડી સમજ. એ ફક્ત એ જાણવા જેવું નથી કે શું થયું, પણ એ પણ સમજવું કે કેમ અને કેવી રીતે થયું. એને કહેવાય ખરી નિપુણતા. આને હજી થોડું સહેલું બનાવીએ. એક બાજુ છે માહિતી, જે ફક્ત કાચો માલ છે, એટલે કે ડેટા, અને બીજી બાજુ છે સાચું જ્ઞાન, એટલે કે આપણી વિદ્યા. હવે વિચારો, એક મોટી લાઇબ્રેરી છે જેમાં હજારો ચોપડીઓ છે. આ થઈ માહિતી. પણ કઈ ચોપડીમાંથી કઈ વાત ક્યારે અને ક્યાં વાપરવી એ સમજવું એ છે વિદ્યા. વિદ્યા એટલે જ્ઞાનને જીવનમાં ઉતારવાની કળા, બસ. ચાલો, તો વિદ્યાનો અર્થ તો આપણે સમજ્યા, પણ હવે વાત કરીએ એ કહેવતના બીજા અને કદાચ એટલા જ જરૂરી ભાગની, અને એ છે વિનય. કારણ કે આ વિનય જ છે જે વિદ્યામાં ચાર ચાંદ લગાવે છે. વિનય એટલે કે નમ્રતા. અને એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે, નમ્રતા ક્યારેય નબળાઈ નથી. અરે, હકીકતમાં તો એ બહુ મોટી તાકાત છે. વિનયનો સીધો મતલબ છે કે આપણું મન હંમેશા નવું શીખવા માટે ખુલ્લું છે. આપણે બીજાના વિચારોને માન આપીએ છીએ અને સૌથી અગત્યનું, આપણે એ સ્વીકારીએ છીએ કે આપણને બધું જ નથી આવડતું. અને આ જ ખુલ્લા મનથી આપણો સતત વિકાસ થતો રહે છે. અહીંયા એક બહુ મોટી ગેરસમજ છે જે દૂર કરવી ખૂબ જરૂરી છે. ઘણા લોકો માને છે કે નમ્ર હોવું એટલે આત્મવિશ્વાસ ન હોવો, પણ હકીકત એનાથી બિલકુલ ઊંધી છે. જે વ્યક્તિમાં સાચો આત્મવિશ્વાસ હોય ને, એ જ સ્વીકારી શકે કે હા, મને બધું નથી ખબર. એટલે જ નમ્રતા એ ઊંડી સમજણ અને આત્મજાગૃતિની નિશાની છે, જ્યારે નબળાઈ તો આત્મવિશ્વાસના અભાવમાંથી આવે છે. તો હવે આપણી પાસે બે ટુકડા છે, વિદ્યા અને વિનય. બંનેને આપણે અલગ અલગ સમજ્યા, પણ હવે અસલી જાદુ ત્યારે થાય છે જ્યારે આ બંને ભેગા થાય છે. એ જ ક્ષણે જ્ઞાન ખરેખર શોભી ઉઠે છે.
આ વાતને સમજાવવા માટે એક બહુ સરસ ઉદાહરણ છે. નમ્રતા વગરનું જ્ઞાન એ તેલ વગરના દીવા જેવું છે. એમાં પ્રકાશ આપવાની શક્તિ તો છે, પણ એ પોતે પ્રકાશી શકતો નથી. કેટલી સચોટ વાત છે, નહીં? વિચારો, જ્ઞાન એ દીવો છે, પણ વિનય એમાં પૂરેલું તેલ છે. તેલ વગર દીવાની શું કિંમત? એ બળી જ ન શકે. બસ એવી જ રીતે વિનય વગરનું જ્ઞાન ખાલી દેખાડો બનીને રહી જાય છે, કોઈ કામમાં નથી આવતું. તો આખી પ્રક્રિયાની આપણે ત્રણ સાવ સહેલા સ્ટેપ્સમાં જોઈ શકીએ. પહેલું, જ્ઞાન, જે એક ખૂબ જ શક્તિશાળી સાધન છે, એક હથિયાર જેવું. બીજું, વિનય, જે આપણને શીખવાડે છે કે આ હથિયારનો ઉપયોગ ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવો. અને ત્રીજું, આ બંને જ્યારે ભેગા થાય ત્યારે જે પરિણામ આવે છે એ છે સાચું શાણપણ. એવું શાણપણ જે ખાલી જાણે જ નહીં, પણ સમજે. અને આ કહેવતનો જે છેલ્લો શબ્દ છે ને, શોભે છે, એ જ આખી વાતનો સાર છે. શોભવું એટલે શું? શણગારવું, સુંદર દેખાવું. એનો મતલબ એ નથી કે વિનય જ્ઞાનને ઓછું કરે છે. ના, એ તો જ્ઞાનને શણગારે છે, એને એક આભૂષણ પહેરાવે છે. વિનયને લીધે જ જ્ઞાન ફક્ત ઉપયોગી નહીં, પણ પ્રેરણા આપે એવું બને છે. સારું, આ બધી તો થઈ જૂની વાતો, પ્રાચીન શાણપણ. પણ આજના જમાનામાં આપણા જીવનમાં આ વાત ક્યાં કામ લાગે? આપણે આને રોજિંદા જીવનમાં કેવી રીતે અપનાવી શકીએ? ચાલો, હવે એના પર થોડી વાત કરીએ. તો આખી ચર્ચામાંથી આપણે શું શીખ્યા? ચાલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ જોઈ લઈએ. પહેલું, સાચી વિદ્યા એ ખાલી માહિતી ભેગી કરવી નથી, એનાથી ઘણું વધારે છે. બીજું, નમ્રતા એ શક્તિ છે જે આપણને હંમેશા શીખતા રાખે છે. ત્રીજું અને સૌથી અગત્યનું, જ્ઞાનની ખરી તાકાત ત્યારે જ બહાર આવે છે જ્યારે એની સાથે વિનય ભળે. યાદ રાખજો, વિનમ્ર જ્ઞાન લોકોને જોડે છે, જ્યારે અભિમાની જ્ઞાન હંમેશા એકલા પાડી દે છે. તો આ ચર્ચાના અંતે એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. જેવી રીતે કોઈ કલાકાર પોતાની કલાકૃતિને વધુને વધુ સુંદર બનાવે છે, એવી જ રીતે આપણે આપણા જ્ઞાનને વધુ સુંદર, વધુ પ્રભાવશાળી અને વધુ માનવીય બનાવવા માટે શું કરી શકીએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે.